જૂનાગઢ જિલ્લાના ચોરવાડ પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવતા ગડુ ગામના શાંતિનગર વિસ્તારમાં તસ્કરોએ લાખોની લૂંટ ચલાવી હોવાની સનસનીખેજ ઘટના સામે આવી છે. વહેલી સવારે ચાર અજાણ્યા શખ્સે એક મકાનને નિશાન બનાવી વૃદ્ધ મકાન માલિકને ગોંધી રાખી માર મારીને અંદાજે રૂપિયા આઠ લાખથી વધુની કિંમતના સોનાના દાગીનાની લૂંટ ચલાવી પલાયન થઈ ગયા હતા. આ ઘટનાના પગલે સમગ્ર પંથકમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગડુના શાંતિનગર વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન સતીશગીરી સેવાગીરી ગોસ્વામી વહેલી સવારે પોતાના ઘરે સૂતા હતા. તે દરમિયાન ચાર અજાણ્યા શખ્સે મકાનની ગ્રીલ તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ગ્રીલ તૂટવાનો અવાજ આવતા સતીશગીરી જાગી ગયા હતા, પરંતુ કંઈ સમજે તે પહેલાં ત્રણ શખ્સોએ તેમને પકડી લીધા હતા. તસ્કરોએ વૃદ્ધને માર મારી ધમકી આપી હતી અને દાગીના રોકડ ક્યાં છે તેની પૂછા કરી હતી. તસ્કરોએ ઘરમાં રહેલા અંદાજે દસ તોલાથી વધુના સોનાના દાગીના અને અગત્યના દસ્તાવેજોની લૂંટ ચલાવી હતી. બનાવ અંગે પોલીસે ઘટના સ્થળે દોડી આવી લૂંટારુઓનું પગેરું મેળવવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અવાજ આવતા સતીશગીરી જાગી જતા આ ચાર અજાણ્યા શખ્સો પૈકી ત્રણ લોકોએ સતીશગીરીને પકડી અને સતીશગીરીને માર મારી ધમકી આપી અને તેઓના ઘરમાં દાગીના અને રોકડ રકમ ક્યાં છે તેની વિગતો પૂછી અને તેમના ઘરમાંથી આશરે દસ તોલા જેટલાથી વધારેના સોનું તેમજ અગત્યના દસ્તાવેજોની લૂંટ કરી અને આ વ્યક્તિને માર મારી ત્યાંથી ચાલ્યા ગયેલ હતા. ત્યારબાદ આ સતીશગીરીએ તાત્કાલિક અસરથી સ્થાનિક પોલીસને આ બનાવ અંગે જાણ કરતા તાત્કાલિક અસરથી પીઆઈ શ્રી કાતરિયા તેમજ પીએસઆઈ શ્રી વાળા તેમજ સમગ્ર ટીમ સ્થળ ઉપર પહોંચી ગયેલ, તેમજ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી. તાત્કાલિક અસરથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ડોગ સ્ક્વોડ, એફએસએલ ટીમ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાતને પણ બોલાવી લેવામાં આવેલ હતા. હાલ આ બનાવની તપાસ પીએસઆઈ પીઆઈ શ્રી કાતરિયા કરી રહેલ છે. વધુ વિગતો મળી આપને જણાવવામાં આવશે.